સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સૌકા અને લીયાદ વચ્ચે બાઇક ચાલકનો ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી માહિતી અનુસાર જિલ્લાના ચુડા તાલુકાના લાલિયાદ ગામમાં બે યુવાનો સુનિલભાઈ લીંબાભાઈ અને અશ્વિનભાઈ ભૂરાભાઈ શાળાનું બાંધકામ કરતા હતા. દરમિયાન તેઓનું બાઇક લીંબડી ખાતે પડેલું હતું અને બાઇક લેવા લીંબડી આવ્યા બાદ લીંબડીથી લાલિયાદ જવા રવાના થયા, ત્યારે લીંબડી તાલુકાના સૌકા અને લીયાદ ગામની વચ્ચે એકાએક આખલો રોડ ઉપર ચડી આવતા આખલા સાથે બાઇક ધડાકાભેર અથડાતા બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી કે જેની 108ની જાણ કરતા 108ના ઈએમટી અશ્વિનસિંહ અને પાયલોટ રઘુભાઈ દ્વારા સ્થળે દોડી આવી ઇજાગ્રસ્તને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તાત્કાલિક સારવાર બંને યુવાઓને આપવામાં આવી હતી. જ્યારે સુનિલભાઈને તબિયત ગંભીર હોવાથી તાત્કાલિક અસરથી તેઓને 108 દ્વારા જિલ્લા ખાતે વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આવા રોડ ઉપર ચડી આવતા રખડતા ઢોરને કારણે અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.